Hello friend, welcome to my channel. તો આજે હું બનાવી રહી છું ગૂદંરના લાડુ અથવા તો પાકના લાડુ પણ કહેવામાં આવે છે. તો શિયાળામાં શક્તિથી ભરપૂર હોય છે અને રોજ એક જો લાડુ ખાવામાં આવે તો શરીરમાં શક્તિ રહે છે અને શરીરમાં એકદમ સ્ફૂર્તિ રહે છે, શરીરમાં ગરમાટો રહે છે. તો આ ઠંડી ઋતુમાં શિયાળામાં તો આ લાડુ તો જરૂરથી બનાવવા જોઈએ અને દરેક બહેનોને પણ ખાવા જોઈએ. જેણે ડિલિવરી હમણાં જ થઈ હોય તો તેવી બહેનોને પણ આ લાડુ જરૂરથી ખાવા જોઈએ. તો આ લાડુમાં થોડાક નટ્સ નાખવામાં આવે છે, ગુંદર નાખવામાં આવે છે, તો ઘી પણ એવી રીતે એમાં એડ કરવામાં આવે છે. તો તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે પણ નાખી શકો છો. તો અહીંયા તો મેં ડ્રાયફ્રૂટ લીધા છે, ગુંદર લીધું છે, ઘઉંનો લોટ, ગોળ એવું બધું લીધું છે મેં અહીંયા, તો તમે જોઈ જ શકો છો. તો અહીંયા આપણે પહેલાં તો ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું અને કઢાઈમાં આપણે પહેલાં થોડુંક ઘી એડ કરીશું. તો મેં અહીંયા મેજર કપ પ્રમાણે દરેક વસ્તુ લીધું છે, તો તમે જોતા જશો, કેમ કે અહીંયા મેં એક કપ ભરીને મેં અહીંયા ઘીનો ઉપયોગ કર્યો છે, જે 250 ગ્રામ જેટલું ઘી છે. તો 250 ગ્રામ જેટલો તેટલો જ લોટ લીધો છે અને મેં એટલો ગોળ જ લીધો છે. અને ડ્રાયફ્રૂટ તો તમે તમારા પ્રમાણે લઈ શકો છો અને ગોળ મેં થોડોક એની ક્વોન્ટિટી થોડીક વધારી છે, તો એ તમને આગળ ખબર પડી જશે. તો અહીંયા ગુંદરને થોડુંક ઘી એડ કરીને એમાં ધીમા તાપે લો ટુ મીડિયમમાં તમારે ગુંદરને તળવાનો છે. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, તમારે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. વધારે પડતું હાઈ કરશો તો ગુંદર તળાઈ તો જશે, પણ અંદર એકદમ કાચો લાગશે અને ખાવામાં એનો ટેસ્ટ જરા પણ સારો નહીં આવે અને એ આપણે તમને દાંતમાં ચોટશે. તો અહીંયા આપણો ગુંદર સારો એવો તળાઈ ગયો છે, તો એની સાઈડ મૂકી દઈશું. પછી આપણે બધા ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો જેમાં મારી પાસે કાજુ હતા, બદામ નહોતી. તો ગમે તે વસ્તુ ન હોય તો બીજા વસ્તુ બીજી આપણે ગમે, જેમ કે મારી પાસે બદામ નથી તો મેં કાજુનું પ્રમાણ થોડુંક વધારે દીધું છે, ક્વોન્ટિટી વધારે દીધી છે. તો એવી રીતે જ મેં એમાં અખરોટ એડ કરી છે અને તેમાં મેં સીડ્સ પણ એડ કર્યા છે, પમ્પકિન સીડ્સ, સનફ્લાવર સીડ્સ. તો તમારી પાસે જેટલા સીડ્સ હોય, જેટલી ડ્રાયફ્રૂટ એ બધું એડ કરવાનું, તો એનો સરસ એવો ટેસ્ટ આવે છે. તો અહીંયા કાજુને બદલે મેં અહીંયા, સોરી, બદામને બદલે મેં અહીંયા કાજુ થોડોક વધારે પ્રમાણમાં એડ કર્યા છે. તો તેને પણ સારી રીતે ઘીમાં આપણે સાતળી નાખીશું, એનો કલર ચેન્જ કરી નાખવાનો છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ એવો કલર એનો ચેન્જ થઈ જાય એટલે એને કાઢી નાખીશું. અને પછી મેં એમાં મખાના એડ કર્યા છે. તો મખાના એડ કરવાથી તમારે જે પગના સાંધા દુખતા હોય, પગનો દુખાવો થતો હોય તો તેના માટે આ ઉત્તમ છે. તો આ લાડવામાં તમારે મખાના તો જરૂરથી એડ કરવાના. તો મખાનાને પણ આપણે સારી રીતે એને સારી રીતે તેલમાં સાતળી નાખીશું અને એને ક્રિસ્પી થવા દઈશું. તમારે તેને ચેક કરી લેવાના. તો તમે જોઈ શકો છો, સરસ એવા આપણા ક્રિસ્પી થઈ ગયા છે મખાના. તો અહીંયા મખાનામાં જો તમે તેલમાં એને સાતળા ના માંગતો તો તમે એમના પણ કરી શકો છો. મેં થોડુંક જ તેલ 1 ચમચી જેટલું એડ કર્યું છે અને તેને પણ સારી રીતે આપણે રોસ્ટ કરી નાખીશું. તો આપણા મખાના પણ તૈયાર થઈ ગયા છે. તો અહીંયા ડ્રાયફ્રૂટ આપણા સરસ એવા તૈયાર થઈ ગયા છે. તો હવે જેટલું ઘી વધ્યું છે તે એમાં એડ કરી દઈશું અને મેં જેટલું તમને માપ દીધું છે એમાંથી વધારે ઘી આમાં જોશે, એટલે મેં પહેલાં તમને એવી રીતે માપ દેખાડ્યું છે. પણ જેટલું તમે ઘી આમાં 1 કપ જેટલું લીધું છે, પણ તમારે થોડુંક અડધું જેટલું ઘી તો તમારે ડ્રાયફ્રૂટને સાતળવામાં જ થઈ ગયું છે, એટલે થોડુંક ઘી વધશે, આમાં નાખવું પડશે. તો હવે આપણે જે લોટનું માપ લીધું છે એ પ્રમાણે આપણે લોટ પણ આમાં એડ કરી દઈશું. તો પહેલાં તો મેં તમને 1 કપ દેખાડ્યો હતો, પણ ઉપરથી પાછો મેં થોડુંક એમાં એડ કર્યો છે લોટ, એટલે મેં આમાં 1થી 1.25 કપ જેટલો મેં આમાં લોટ એડ કર્યો છે. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું લોટનું માપ, ઘીનું માપ. જેટલો તમે લોટ એડ કરશો એટલી જ ક્વોન્ટિટી તમારે ઘીની જોશે. અને તમે જોઈ શકો છો, ઉપરથી પણ મેં થોડુંક ઘી એડ કર્યું છે. તો આવી રીતે ઘી થોડુંક એડ કરીને આપણે સારી રીતે એને લોટને સરસ એવો એને શેક્યા કરવાનો છે. તો તમે જ્યારે લોટને સારી રીતે શેકશો તો તેનો કલર ચેન્જ થતો જશે, એ તમે આગળ જોઈ શકશો. તો તમારે ઘીમાં સરસ એવો લોટ તમારે શેકતું રહેવાનું છે. જો કલરમાં તમારે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. વધારે હાઈ રાખશો તો લોટ પણ એવો શેકાઈ જશે, પણ તમે જ્યારે લાડવાને ટેસ્ટ કરશો ત્યારે તમને કાચું એવું લાગશે. એટલે લોટને તમારે લો ટુ મીડિયમમાં એની કલર ચેન્જ થવા દેવાનો છે, ત્યાં સુધી એને સારી રીતે શેકવાનો છે. તો તમે આ જોઈ શકશો કે આપણો લોટનો કલર થોડોક બ્રાઉન થઈ ગયો છે, તો પણ હજી આપણે તેને શેકવાના છે. તો આ શિયાળામાં તમે જરૂરથી આ લાડવા બનાવજો, તો આનો ટેસ્ટ બહુ સરસ એવો લાગશે. અને લાડવાની જગ્યાએ તમે સુખડીની જેમ ચોસલા પણ પાડી શકો છો, જેમ કે તમે સુખડીના બટકા કરો છો એ પણ કરી શકો છો, તે પણ એ પાક જ કહેવાય છે. અને આ અત્યારે શિયાળામાં ખાવાથી શરીરમાં ઉત્તમ પ્રકારની આપણને એકદમ શક્તિ આવે છે. અને ઓક્ટોબર મહિનાથી તમારે આ ખાવા જરૂરી, તો ઓક્ટોબરથી 4 મહિના સુધી તમારે આને ખાવાના, જેથી શરીરની અંદર તાકાત આવે છે. અને જે વધારે પડતું ઘરમાં કામ કરતા હોય, જેમ કે આપણા ઘરના સદસ્યો, તો તેના માટે નાના બાળકોને પણ ખવડાવવાના, જેથી એના પણ શરીરમાં શક્તિ આવે. તો તમે જોઈ શકો છો, તો આપણો જે મેં ડ્રાયફ્રૂટ તળીને રાખ્યા હતા તે તો એને પણ આપણે એમાં એડ કરી દઈશું. આપણો લોટ સરસ એવો શેકાઈ ગયો છે, વાતો કરવામાં મને ખ્યાલ ન રહ્યો. તો અહીંયા લોટ પણ સરસ એવો બ્રાઉન થઈ ગયો છે, તો મેં એને એક વાસણમાં કાઢી નાખ્યો છે. અને જે ડ્રાયફ્રૂટ છે એને પણ સરસ એવા મેં મિક્સીમાં ગ્રાઇન્ડ કર્યા છે. તો મિક્સીમાં તમારે અધકચરા કરવાના છે, પલ્સ મોડ પર રાખવાનું છે. અને જે આ ઉપરથી હું મસાલો એડ કરું છું તે મસાલો તમારે કરિયાણાની દુકાનમાં મળી રહેશે, તો તમારે ગાંધીની દુકાનમાં મળી રહેશે. તો તમારે તેને કહેવાનું કે પાકનો મસાલો, એટલે તમને આપશે. તો આ એક પડીકી આવશે. તો તેમાં મેં 1થી 1.5 ચમચી જેટલું નાખ્યું છે અને ટેસ્ટ બહુ સરસ આવશે. તો મેં અહીંયા ટોપરું પણ નાખ્યું છે, કોકોનટ, જે મેં ડ્રાય છે. અને જો તમારે નાખવું હોય તો જ નાખવાનું અથવા સ્કીપ કરવાનું. ક્યારેક ટોપરું ખરાબ આવે છે તો તેને લીધે આખા લાડવા, બધા લાડવા બગડી જશે, એનો ટેસ્ટ નહીં સારો આવે. તો અહીંયા આપણે એને સારી રીતે મિક્સ કરી નાખવાનું. મેં એલચી પણ એમાં એડ કરી છે 1 ચમચી જેટલી, મેં તમને દેખાડી હતી, સોરી ફ્રેન્ડ્સ. તો હવે આપણે કઢાઈ મૂકવાની છે. જે કઢાઈમાં આપણે લોટ શેક્યો તેમાં આપણે કઢાઈ મૂકવાનું અને તેમાં આપણે ગોળ નાખવાનો છે. તો ગોળ તો પહેલાં મેં અહીંયા 1 કપ નાખ્યો છે, તો તમે જોઈ શકો છો. તો તેને સારી રીતે મેલ્ટ કરવાનો છે, પણ અહીંયા થોડોક ઓછો મને એમ લાગે છે, તો ફરીથી મેં થોડોક ગોળ એમાં એડ કર્યો હતો. જેમ કે મેં 1 કપથી એમાં થોડોક વધારે લીધો હતો, એટલે જેમ મેં જેટલો લોટ લીધો છે એટલો જ મેં ગોળની ક્વોન્ટિટી લીધી છે. અને તમે વધારે પડતું ગળ્યું ખાવા માંગતા હો તો પણ તમે કરી શકો છો, નાખી શકો છો. તો ગોળને સારી રીતે આપણે મેલ્ટ કરવાનો છે અને મેલ્ટમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે તેને બાળી નથી નાખવાનો, એને પણ લો ટુ મીડિયમમાં રાખવાનો છે, એને સારી રીતે મિક્સ કરવાનો છે. અને થોડા થોડા ઝીણા ઝીણા બબલ્સ આવે તો ત્યારે તમારે ગોળની ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. એકદમ ગોળને તમારે વધારે પડતો એને મેલ્ટ નથી કરવાનો, નહીં તો તમારા લાડવા એકદમ કડક થઈ જશે. તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો ગોળ પણ આપણો મેલ્ટ થઈ ગયો છે, તો તેને પણ આ મિક્સરમાં આપણે એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ રીતે આપણે તેને એડ કરી દેવાનું છે. અહીંયા હું ગોળને આપણે આ મિક્સરમાં એડ કરી દઈશું અને સારી રીતે એને મિક્સ કરી દઈશું. તો અહીંયા મારું મિક્સર થોડુંક ઠરી ગયું હતું, ઠંડુ થઈ ગયું હતું. તો હવે મેં ફરીથી આ મિક્સરને એ જ કઢાઈમાં ટ્રાન્સફર કર્યું છે, કેમ કે કઢાઈમાં ગોળ થોડુંક પ્રમાણમાં હજી ચોટ્યો હતો, એટલે આ મિક્સર આપણે કઢાઈમાં પાછું આપણે એને ટ્રાન્સફર કરીને ફરીથી આપણે એને થોડુંક મિક્સ કરીશું. અને મેં ગેસની ફ્લેમ થોડુંક લો ટુ મીડિયમ રાખીશું, એકદમ સરસ એવા ગોળ જ્યાં પણ ચોટતો દેખાતો હોય એ સરસ રીતે એમાં મિક્સ થઈ જશે. તો આપણી કઢાઈ એકદમ સરસ એવી સાફ થઈ જશે. તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને તરત જ બંધ કરી દેવાની છે, અડધી સેકન્ડ માટે જ કરવાનું છે. તો મારી કઢાઈમાં થોડુંક વધારે પડતું ગોળ એમાં થોડુંક ચોટ્યો, તેના ઉપરથી હું અહીંયા આપણે ડ્રાય જિંજર નાખું છું, જિંજર પાવડર નાખું છું, અદરકનો પાવડર જે આપણે કેવી સૂંઠ કેવી છે તે મેં અહીંયા અડધી ચમચી જેટલું નાખ્યું છે. આમ તો મસાલામાં બધું એમાં હોય જ છે, પણ તો પણ મેં એમાં નાખ્યું છે. અને જે આપણે તળેલું ગુંદર હતો તે મેં ઉપરથી નાખું છું. હું એને ખાંડણીથી ખાંડતી નથી, કારણ કે થોડોક ગુંદર અધકચરો રહેશે એટલે મોઢામાં આવશે એટલે બહુ સરસ એવો ટેસ્ટ આવશે. એટલે મેં હાથથી દબાવી દબાવીને નાખ્યો છે, જેથી એ લાડવામાં એનો ટેસ્ટ બહુ સરસ આવશે. તમે જોઈ શકો છો, સારી રીતે આપણે મિક્સ કરી નાખીશું.
અને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમારે ખાસ ધ્યાન રાખવાનું, એકદમ સરસ એને મિક્સ કરવાનું, હલાયા કરવાનું એકદમ મિક્સર હાથેથી, અને પછી બંને હાથેથી મિક્સ કરીને પછી આપણે તેના લાડવા બનાવવાના છે. અને લાડવા તે તમારી રીતે બનાવી શકો, નાના મોટા તમારે કઈ પ્રકારના રાખવા છે. તો મેં અહીંયા નાના પણ નહીં અને મોટા પણ નહીં, એ રીતે મેં લાડવા બનાવ્યા છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવા આ શિયાળામાં શક્તિથી ભરપૂર આ લાડવા. જો તમે એક લાડવો તમે સવારમાં ખાશો તો તમારો આખો દિવસ એકદમ શરીરમાં ગરમાટો રહેશે અને શરીરમાં એકદમ સ્ફૂર્તિ આવશે અને તમને એકદમ શરીરમાં શક્તિ રહે એવો તમને થોડોક આભાસ પણ થશે, કેમ કે તમે બીજું કંઈક ખાવાનું પણ ભૂલી જશો એવા લાડવા બન્યા છે. અને ઘણા ઘરમાં પુરુષો મહેનત એવા કરતા હોય તો તેના માટે તો આ ખાસ છે. સવારે બે અને સાંજે બે જો ખાવામાં આવે તો એના શરીરમાં ઘણી બધી શક્તિ રહે છે, જે એકદમ સ્ફૂર્તિ પણ રહે છે. અને આટલા લાડવા મારે જે મેં અત્યારે 250 ગ્રામ જેટલો લોટમાં મેં બનાવ્યા છે, તો મારે અહીંયા 15થી 20 જેટલા લાડુ બન્યા છે. પણ આ લાડવા 2થી 3 દિવસમાં પૂરા થઈ જશે ને આ તો હજી 3થી 4 વાર મારે લાડવા બનાવવાના જ છે આવી રીતે. તો આ લાડવા તો તમારે ખાસ આ શિયાળામાં બનાવજો જ તે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા એક પછી એક આપણે લાડવા બનાવી નાખીશું. તો અહીંયા લાડવા આપણા તૈયાર થઈ ગયા છે. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ શિયાળામાં જરૂરથી બનાવવાનું ભૂલતા નહીં. અને આમાં તમારે સૂકી કાળી દ્રાક્ષ પણ એડ કરી શકો છો, મેં નથી કરી. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અને આ શિયાળામાં ચોક્કસ બનાવજો. તો મારી રેસીપી, લડ્ડુની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં કહેવાનું ભૂલતા નહીં. તો આવજો ફ્રેન્ડ્સ, બાય બાય.